વસ્તુ લેવા છે આપણે માર્કેટમાં માર્કેટમાં આવી ગયા. ફેઝલભાઈ કે હાલો મારી હારે ગામમાં. પાડીને તોડીને વળે બાકી નહીં. જો આ બે આવ્યા. મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હશો, હું પણ મજામાં છું. તો અત્યારે આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે હવે પાછું જવાનું છે આપણે ડેઈલીની જેમ દુકાન. અત્યારે આપણે દુકાને વી આવ્યા હતા અને હવે અત્યારે પાછું આપણે ફ્રી થઈ ગયા ને હવે આપણે ચા લઈ આવી. ચા પહેલાં પી નાખવી. હવે હું ને અજયભાઈ બે છે ચા પીવામાં અને અહીંયા તો મનસુખભાઈ બેઠા છે, ઓલી સાઈડ અજયભાઈ બેઠા છે. તો હવે ઝડપથી આપણે ચા લઈ આવી, પછી પી. પછી એક વાગી ગયો છે અને બધા અત્યારે દુકાનેથી ગયા છે ઘરે જમવા. અજયભાઈની બધા ગયા ઘરે, એ અહીંયા જ જવાનું એની ઘરે જમવા. અને પિન્ટુભાઈ એની ઘરે જમવા ગયા. મનસુખભાઈ અને દર્શનભાઈ હતા એ ગયા ઓલી દુકાને કે હું હમણાં આવું. મનસુખભાઈ કે તું દુકાન સંભાળજે. તો અત્યારે દુકાનમાં હું છું એકલો અને જો કોઈ અત્યારે છે નહીં, આ બાજુ કોઈ નથી. તો આપણે બે હવે ઘડીક પછી એક વર્ષ કામમાં ગામમાં જવાનું છે જી વસ્તુ લેવા. એ વસ્તુ બધી લઈ આવી, મનસુખભાઈ આવી જાય પછી. એ છે આપણે માર્કેટમાં અને માર્કેટમાં અત્યારે કોઈ નથી. જો બકાલામાં અત્યારે કોઈ નથી, આ બાજુ કોઈ નથી. અને દુકાન આપણે દુકાનની બહાર બેસી ગયા છે અત્યારે. તો મનસુખભાઈની હમણાં આવે કે તું દુકાને રહી ગયા, દુકાને અત્યારે કોઈ છે નહીં, હું એક જ છું દુકાન સંભાળવાની. ત્રણ દુકાન છે મારે સંભાળવાની અત્યારે. અજયભાઈની હમણાં જમીન આવે. અત્યારે ભાઈ મનસુખભાઈની આવી ગયા છે દુકાનમાં. જો અત્યારે મનસુખભાઈની ફોન જોવે છે, ઓલી બાજુ અજયભાઈ આવી ગયા છે. તો અત્યારે આપણે પાછા બેસી ગયા હતા અને મનસુખભાઈની આવી ગયા. પિન્ટુભાઈ હમણાં આવ્યા હતા પણ પાછા આવી ગયા કામ. અત્યારે દુકાને આવી ગયા છે ફેઝલભાઈ. જો ફેઝલભાઈ કે હાલો મારી હારે ગામમાં. હું લેવા જવું છે? હું લેવા જવું છે આપણે?
કાંક લેવા જાવી, કાંક લેવા જાવી.
કે લેવા જઈએ. હવે હું લેવા જાય આપણને કઈ ખબર નથી. આપણને આવીને સીધા કે હાલો જવું વસ્તુ. તો જોઈએ હવે આ બાજુ મનસુખભાઈની ખૂટતા છે, અજયભાઈ. તો આપણે ચા પી લીધી છે અત્યારે. ફેઝલભાઈની અહીં બેસી ગયા છે, અજયભાઈ ને પિન્ટુભાઈ. મનસુખભાઈ પાછો પંખો લઈ આવ્યા. અને જો ચા પી લીધી અત્યારે બેઠા. ગામમાં જે વસ્તુ લેવા નથી લઈ આવ્યા. વસ્તુમાં તો કે ને તો મળી નથી અત્યારે, હાજરમાં નહોતી ત્યાં, તો કાંઈ લેવા નહીં કે કાલ આવી જાય, કાલ લઈ લેજો, લઈ જાયજો એમ કીધું. તો કાંઈ નહીં, હવે કાલ આપણે લઈ આવી. પછી હું ને ફેઝલભાઈ પાછા જાઉં કાલ.
ફેઝલભાઈ, આપણે જવાનું છે ને હજી પાછું કાલ?
કાંઈ કાંઈ હો.
તો કાંઈ નહીં, હવે કાલ પાછા લઈ આવી. અને બજારમાં આપણે દેખાડી દઈએ ને તો બજારમાં અત્યારે જો માણસો માણસો અત્યારે આટલું છે.
કાળો કાગડો.
કાંઈ નહીં, હવે આપણે બ્લોગમાં બન્યા રહીશું. અત્યારે ફૂલ કોમેડી કરી નાખી છે મનસુખભાઈએ. જો મારો હાથ બાંધી દીધો આ રીતે અને આમ જો ફ્રેક્ચર થઈ ગયું છે અત્યારે હાથમાં.
ફ્રેક્ચર થઈ ગયું છે એ ભાઈને. આ ભાઈને ફ્રેક્ચર થઈ ગયું છે. દવાખાને જાય ત્યાં સુધી આને પાટો બાંધી દીધો છે, એટલે હાથ આમ વળે નહીં. વળે તો ફાડીને તોડીને વળે, બાકી કાંઈ વળે બળે નહીં. જાઓ.
તો કાંઈ નવરા નવરા આવા નાટક કરવી. જો અત્યારે જો મારો હાથ વળતોય નથી. આમ જો ઓલા પણ તો જલાભાઈ દાંત કાઢે છે આ કે આવા હું નખરા કરો. તો આવું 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 હું છે બધું?
આપણે એમ કે ગાંડો છે.
હે, આપણને એમ થાય આપણે ગાંડા છે કે શું છે? આ- આની કરતા ગાંડા હારા હોય મિત્રો. મનસુખભાઈ ને બે આવું કેરા રાખતા હોય આખો દી.
હું નહીં તું એકલો, હું નહીં તું એકલો.
ના ના, મનસુખભાઈ તો ઓછું કરે, પણ આપો બાંધવામાં તો મનસુખભાઈ નો જ હાથ છે હો. હું એકલો કઈ બાંધી ન શકું.
પગ છે, હાથ નથી.
તો આવું નખરા કરવી કઈ નવરા નવરા શું કરે? અત્યારે હું પિન્ટુભાઈ એ ઓગેશભાઈ ની દુકાને. તો જો આ કંઈક ઓગેશભાઈ ની દુકાન છે આવી. અહીંયા પિન્ટુભાઈ આવી ગયા છે. અહીંયા સોએબ છે. જો સોએબ કે મને વિડીયોમાં ન લેતો, તો કાંઈ નહીં, આપણે એના વ્લોગમાં લેવો. તો અત્યારે આપણે એ હતા. જો સોએબભાઈ ચા પીવે જો અહીંયા ચા પીવે છે, આપણે લેવા નથી દેતા. અને આ ઓગાભાઈ વાત કરે કંઈક. તો કાંઈ નહીં, હવે આપણે દુકાને જવાનું છે હજી. દુકાને કામ બહુ છે અત્યારે. ઘડીક ટાઈમ મળ્યો, મેં કીધું હું પિન્ટુભાઈ થોડોક પાદર બાજુ આટો મારતો. તો જો અત્યારે બાબરાનું બસ સ્ટેન્ડ છે અહીંયા. તો કાંઈ નહીં, હવે આપણે દુકાને જઈ. હાલો, ફ્રી થઈ ગયા છે. અને આમ જો કમાભાઈ ને બધા આવ્યા છે બેહવા. આપણે વાડિયા પ્રોગ્રામમાં આવ્યા હતા ને એ જ આ કમાભાઈ છે જો. અને મનસુખભાઈ જો અત્યારે પાછું કંઈક ટોપીમાં કંઈક કરે છે. અત્યારે ડિફેક્ટ પીસ હોય એટલે એ સરખું કરવું હોય એટલે કરે છે. અને બાજુમાં પિન્ટુભાઈ છે. કમાભાઈ ની આવ્યા બેહવા. જો અહીં બેહવા આવ્યા છે. અને માર્કેટ તમને દેખાડી દઈએ ને તો માર્કેટમાં અત્યારે જો કાગડા પડે છે અત્યારે. જો જો આવું આવી કંઈક માર્કેટ છે. અને અહીંયા આ બાજુ જોઈ જો આવી છે. તો અત્યારે અમે ઘરે જવાની તૈયારી કરતા હતા ત્યાં મનસુખભાઈને સંપલ કોક લાઈન વી ગયો. જો સંપલ ગોતતા હતા ને ત્યાં મળ્યા જ નહીં. જો મળ્યા કે નહીં મનસુખભાઈ સંપલ? મળી ગયા? હા જો ભાઈ અત્યારે મળી ગયા એમ કે છે. ક્યાં ગયા સંપલ છે કે નહીં? આ રહ્યા, આ નથી ને મનસુખભાઈ? ક્યાં છે? ઠીક. હા તો મિત્રો આ સંપલ હતા. અને જો અહીંયા અજયભાઈ ની જાય. હવે આપણે ઘર બાજુ જઈએ હવે. અને આ દેવાઈ ગયા છે. અને જા જો અત્યારે અજયભાઈ જાય છે. અહીંયા પિન્ટુભાઈ બેઠા છે. અહીંયા અજયભાઈ જો જાય છે. અને અહીંયા હા તો અજયભાઈની જાય છે. કાંઈ નહીં, આ બાજુ એક તાળું દેવાનું બાકી છે. અને સામે જો પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ જો, પ્રકાશભાઈ હાય કરી દીધો જો. હા હા હો. તો કાંઈ નહીં, આ એક તાળું રહ્યું છે એ દઈ દઈ, પછી પાછા આપણે ફ્રી થઈ જાય. તો કાંઈ નહીં, આપણે અત્યારે દુકાનમાં પાછા વ્યા જઈએ. અને જો અહીંયા પિન્ટુભાઈ બેઠા છે, પિન્ટુભાઈ હાય કરી દીધું. તો અત્યારે વ્યા ગયા છે બધા ઘરે અને હું ને પિન્ટુભાઈ સેવી અહીંયા દુકાનમાં બે સેવી. તો હમણાં આપણે પણ નીકળવી અને આપણે અહીંયા વ્લોગને અહીંયા એન્ડ આપી દઈ. આજનો દિવસ કંઈક આપણો આવો ગયો છે. તો કાંઈ નહીં, આપણે અત્યારે આગળ બોલવું નથી. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.